ભાવનગરમાં ભાણગઢ ગામની પરિસ્થિતિ દયનીય છે. સિહોર તાલુકામાં આવેલું છે ભાણગઢ ગામ, જ્યાં જીવના જોખમે લોકો રસ્તો પસાર કરવા મજબૂર થયા. ગામનો મુખ્ય કોઝવે તૂટી જતા પાણીથી ભરાયો. બોટનો ઉપયોગ કરી ગામના લોકો રસ્તો પસાર કરે છે. પાળિયા, દેવળિયા, વલભીપુર જેવા બોટનો ઉપયોગ થાય છે. કોઝવે તૂટતા કાળુભાર નદીનું પાણી ફરી વળ્યું. પાંચસોથી વધુની વસ્તી ધરાવતું ગામ છે ભાણગઢ. ગત વર્ષે કોન્ટ્રાક્ટર દ્વારા થોડું કામ શરૂ કરાયું હતું. કોન્ટ્રાક્ટરે કામ અધૂરું છોડતા ગામ લોકો પરેશાન થયા. જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગ હેઠળ આવતો આ કોઝવે છે. ગામના લોકો દ્વારા અનેકવાર રજૂઆત કરાઈ. બ્રિજ બનાવવાની કામગીરી શરૂ થવાનું અધિકારીઓ રટણ કરી રહ્યા છે. ટૂંક સમયમાં સાડા પાંચ કરોડના ખર્ચે બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવશે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કૃણાલ બારડ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કૃણાલ, આ ભાણગઢ ગામમાં કેટલા સમયથી આ પરેશાની છે, ગ્રામજનો શું કહી રહ્યા છે?
હા બિલકુલ વિકાસ, જો વાત કરીએ તો ભાણગઢ ગામે ચોક્કસથી કેરી નદી નો જે કોઝવે છે તે કોઝવે છેલ્લા ઘણા સમયથી આ પ્રકારની સ્થિતિમાં હોય, કોઝવે તૂટી ગયો હોય, કોન્ટ્રાક્ટર દ્વારા જે પ્રમાણે કામ શરૂ કરવામાં આવ્યું હતું, પરંતુ અધૂરું કામ છોડી દેવાના કારણે ચોક્કસથી ગામ લોકો હવે ફરી એક વખત પરેશાન અહીંયા જોવા મળ્યા છે. આ અગાઉ પણ Gujarat First દ્વારા સંપૂર્ણ જે અહેવાલ છે તે અહેવાલ દર્શાવવામાં આવ્યો હતો, ત્યારબાદ આ જે કામ છે તે કામને મંજૂરી મળી હતી, પરંતુ ત્યારબાદ કહી શકાય કે જે જિલ્લા પંચાયતના જે આરએમબી વિભાગના જે અધિકારીઓ છે તેની અનાવડતના કારણે ચોક્કસથી હવે આ કોઝવે છે તે ફરી એક વખત અધૂરો જોવા મળી રહ્યો છે, જેના કારણે ફરી એક વખત ગ્રામજનોને આ જે કહી શકાય કે પતરાની બોર્ડનો સહારો જે છે તે લેવા પડવો પડી રહ્યો છે. એટલે કે અગાઉ પણ જે પ્રમાણે Gujarat First દ્વારા આ જે અહેવાલ છે અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ પણ જે છે તે બાંયધરી આપવામાં આવી હતી કે હવે આ જે પુલ છે તે પુલ ને ફરી એક વખત બનાવવામાં આવશે, પરંતુ આ જે સ્થિતિ છે તે ગામની જેમની તેમ છે તેમ અત્યારે મૂકી દેવામાં આવી છે. વિકાસ.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ. આપણી સાથે કાળુભાઈ બારાઈ અહીંયા સ્થાનિક જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. કાળુભાઈ, આપનું Gujarat First માં સ્વાગત છે. શું કહેવા માંગશો આ મંચ પરથી આપ અહીંયાના સત્તાધીશોને, તંત્રને શું કહેવા માંગશો?
હાલ તો તંત્ર કોઈ ઉજાગર થયું નથી. લોકોની અત્યારે ફૂલ હાલાકી ભોગવવી પડે છે, કારણ કે ત્રણ કરોડ ઉપર ખર્ચે જે આ પુલ મંજૂર થયેલો છે, છતાં કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. કોન્ટ્રાક્ટર જે ચોમાસાના એન્ડ ટાઈમે આવ્યા હતા, પણ એ પણ બધું હાલ એમના બધું મૂકીને વયા ગયેલા છે અને અત્યારે લોકોને હોડીને બેસીને પસાર થવું પડે છે, એટલી અત્યારે હાલાકી છે.
કાળુભાઈ, શું કારણ રહ્યું કે કોન્ટ્રાક્ટરે અધવચ્ચે કામ અહીંયા અધૂરું મૂક્યું છે?
એનું કારણ એવું કારણ તો એવું છે કે જે આજથી દોઢ વર્ષ પહેલા જે પુલ નવો બનાવવામાં આવ્યો હતો, એ જે નબળી કામગીરીને લઈને જે પુલ તૂટી ગયેલો હતો, એના અંતમાં જે સરકાર દ્વારા જે અમને નવું બીજ મંજૂર કરેલો હતો, જે ત્રણ કરોડના ખર્ચે કરવામાં આવેલો છે ને જે કોન્ટ્રાક્ટરને અપાઈ ગયેલો છે, પણ છતાં કોઈ કામગીરી આજ સુધી હાથ ધરવામાં નથી આવી.
હમ હમ અચ્છા, કોને કોને રજૂઆત કરવામાં આવી છે? સાંસદ, ધારાસભ્ય કે સ્થાનિક નેતાઓ કોઈ તમારી ભાળ લેવા આવે છે ખરા કે તમારી પરેશાની આવી છે?
નહીં, કોઈ પણ આજ સુધી કોઈ મુલાકાતે આવ્યું નથી. અને લોકો અત્યારે આખું ચોમાસું તો જે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે, આજ સુધી જે આવી જ પરિસ્થિતિ છે.
હમ ગામમાં કેટલી વસ્તી છે અને લોકો કેવી રીતે જીવન પસાર કરી રહ્યા છે?
ગામની વસ્તી હાલ છસો થી સાતસો ની છે અને અત્યારે અહીંથી પાળિયાદ કે વલભીપુર જવું હોય તો આ રીતના જ જવું પડે છે.
હમ
અને જો પચીસ થી ત્રીસ કિલોમીટર નકર દૂર ફરવા જવું પડે, જેના કારણે અત્યારે લોકો આ બોટનો સહારો લઈ રહ્યા છે.
જી જી આભાર કાળુભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો આ સ્થિતિ છે કે અહીંયા પાંચસો થી સાતસો ની વસ્તી ધરાવતું આખું આ ગામ છે, જેનું નામ છે ભાણગઢ ગામ. આ ભાણગઢ ગામમાં પરિસ્થિતિ એ છે કે કોઝવે પહેલા તૂટી ગયો હતો, પછી બનાવવાનું કોન્ટ્રાક્ટ પણ ટેન્ડર પણ અપાયું, જો કે અધ વચ્ચે કામ મૂકી દેવામાં આવ્યું છે ને ના છૂટકે ગ્રામજનોએ આ રસ્તો અપનાવવો પડે છે, કારણ કે જો આ રસ્તો ન અપનાવે તો એમણે પચીસ થી ત્રીસ કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે. એટલે બે બાજુ એમની સ્થિતિ વિકટ છે અને અહીંયા એમના જીવને જોખમ પણ છે. ચલો, જે ગ્રામજનો છે કેવી પરિસ્થિતિમાં જીવતા હશે તમે વિચારી શકો છો કે કોઈ ઇમરજન્સી આવી જાય કે કોઈ કામ હોય, એ લોકોને આ પાણીમાંથી જ પસાર થવું પડે છે, છતાં એમની સામે જોવામાં નથી આવતું. અહીંયા સ્થાનિક તંત્ર છે, એમણે કામગીરી કરવી જરૂરી છે.